સર, હું કિચનમાંથી બહાર આવી પછી એ માણસ ક્યાંય દેખાયો નહીં. કાર પણ નહોતી અને મોબાઈલ પણ અહીંયા જ મૂકીને જતો રહ્યો. કોને બોલાવું, કોને શોધું, કાંઈ સમજાતું નથી સર.
એમના કોઈ દોસ્તારોની અહીં અવર જવર તમને પૂછી શકો છો ને?
બધી જગ્યાએ શોધીને જોઈ લીધું સર.
રાઘવન, તને જે પૂછ્યું એ સાચે સાચું કહી દે, નહીં તો.
મને કાંઈ ખબર નથી સાહેબ, મારી ઉંમર પણ થઈ ગઈ છે. મને જે ખબર છે એ હું તમને કહી દઈશ તો મારું શું નુકસાન થશે? એ મરી ગયા છે, એમાં એક મારો દીકરો પણ હતો.
એ રાઘવન, તારા દીકરાને જેને માર્યો છે ને તારે નથી પકડવો? અરે મગજ કસ અને યાદ કરીને જો.
હું મેડિકલ કોલેજમાં ગયો હતો એ મને યાદ નથી આવતું.
બરાબર યાદ કરીને બોલ.
હું સોગંદ ખાઈને કહું છું, મને કંઈ યાદ નથી. હું સાચું કહું છું સાહેબ.
એ ઉભો રે, ઉભો રે. જીજો, આ ભૂલી ગયો હોય કે પછી જે પણ હોય, જવા દે, પણ એ નાઇન્ટીન એટી નાઇનમાં શું કરતો હતો એની મને ડિટેલ જોઈએ.
હમ
પછી એણે કહેવું જ પડશે. જો, જે વખતે કૃષ્ણદાસની સર્જરી ચાલી રહી હતી ત્યારે ડોક્ટર એલેક્ઝાન્ડર, સેવીપુન્ની અને સેલ્વરાજ પીજી સ્ટુડન્ટ તરીકે ટ્રેનિંગ લઈ રહ્યા હતા.
હમ
You know what that means.
કૃષ્ણદાસની સર્જરીમાં આ ત્રણેય અસિસ્ટ કર્યું હશે, બરાબર ને સર?
હમ
બટ રાઘવન?
કૃષ્ણદાસને પકડવો જ પડશે, તો જ આપણને આ કેસમાં કોઈ લીડ મળશે, સમજી?
સર,
હમ
એલેક્ઝાન્ડર ઘરે પહોંચી ગયો છે. ગામવાળાઓએ લોકલ પોલીસ સ્ટેશનમાં ફોન કરીને કહ્યું છે.
એ માણસ અહીંયા કેમ આવ્યો છે?
Ozler sir,
Doctor, why did you come back?
હું ભાગી ભાગીને થાકી ગયો છું. હવે નહીં ભાગી શકું. એકવાર મને મળી લો, હું બધું જ કહી દઈશ. I think you deserve to know.
ત્યાં જઈને પાછા આવતા સુધીમાં રાત પડી જશે.
હમ.
લોકલ સ્ટેશનમાં ફોન કરીને કહી દે, એની સાથે આપણા લોકો હોવા જોઈએ.
હા સર.